રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા દલિતો ઉપર થતા અન્યાયના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા લાખણકા ગામના દલિત દાનાભાઈ રાઠોડને ન્યાય આપવાની સાથોસાથ તખ્તગઢ ચોપડા ગામના દલિતને થતા અન્યાયના મુદ્દે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને લાખણકા ગામે થયેલા દલિતના હુમલાના આરોપીને ઝડપથી પકડી લેવા માંગ કરી. તદુપરાંત તખ્તગઢ ચોપડા ગામના સરપંચ દ્વારા દલિતો સાથે પણ અન્યાય કરવામાં આવતો હોય તેવી રજૂઆત કરવામાં આવી હતી.
તપાસ સાહેબે કરાવી. અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે દલિત જે છે દાનાભાઈ, એની ઉપર હુમલો થયો જીવલેણ, એને 15 દિવસથી આરોપીની ધરપકડ થઈ નથી. બીજા એક બનાવમાં તખતગઢ ચોપડા ગામ છે, ના ગ્રેન લેબિંગ છે સરપંચ માથે, એની ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી. આ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. દલિત સમાજ એ આ મુદ્દા અંગે ચિંતિત છે અને આરોપીની ધરપકડ નથી થઈ. જે બનાવ બન્યો 20 દિવસ સુધી હજી આરોપી ખુલ્લા હાંડની જેમ ફરે છે. તાત્કાલિક ધરપકડ થાય એ મેં રજૂઆત કરવા આવ્યા હતા. કલેક્ટરે હા પાડી છે.